નોખી થઈ ગયા છે કાં તો આજ અમુક માણસો નોખા થઈ ગયા છે ને તો બનાવે છે. કેમ એકલે એકલે ખાવા બેગી નોખી થઈ ગઈ? હું થયું? હે? મસ્ત મજાનું હમણાં ગાંઠિયાનું ટમેટાનું શાક બનાવ્યું હતું, આ રમણ ભમણ શાકનું થઈ ગયું.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
નખરા કર્યા આઠે કાકા એમ કરે.
તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આને કાનાની સેવા પૂજા પણ કરી નાખી છે અને શિરામણ કરવાનું છે અને શિરામણની તૈયારી અત્યારમાં ચાલુ છે. સા કરી નાખી છે અને મોડું થાય છે એટલે સા ને ગાંઠિયા એ જાહલબેન જો ખાય છે. જાલુ જાગી ગયા? જો કે એ તો ક્યારના જાગી ગયા છે અને આખા કિચારા કરે છે બેઠા બેઠા. હું જો છો?
બાને એમ કે જય દ્વારકાધીશ એમ કે
જય દ્વારકાધીશ મને આવડે છે,
છે જય માતાજી.
જય માતાજી આવડે છે.
આપણા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને કહી દો કે અમારા ઘરે અવશ્ય બધાય આટો મારવા આવજો.
આટો મારવા આવજો બધાય ઉનાળામાં. અત્યારે
પણ
ઉનાળામાં કહેવાય, અત્યારે કોઈ નવ અત્યારે કોઈ નવરું ન હોય.
અત્યારે તમને શું વાંધો છે? તમે નવરા ન હોય એટલે એનો મતલબ એવું ન હોય કે ભાઈ બીજા નવરા ન હોય એમ.
હા, પછી કોઈ ન નવરું હોય અત્યારે.
સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશના. પહોંચી ગયા છે અત્યારે ભૂરખિયા, હે ભૂરખિયા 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 પહોંચી ગયા છે ને. ચલો હનુમાન દાદાના બધા દર્શન કરી લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો મસ્ત મજાના ભૂરખિયા દાદાના દર્શન કરી લીધા, એટલે કે હનુમાન દાદાના દર્શન કરી લીધા. હા, અને અમે છે ને અહીંયા એટલે ચા પી, પ્રસાદ તો લઈ, ચાની પ્રસાદ. હા, કાંઈ વાંધો નહીં, અહીંયા આવ્યા છીએ એટલે ચા મસ્ત ગરમા ગરમ પી લેવી. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અને હા, આજે શનિવાર છે અને ભૂરખિયા દાદાના દર્શન કરવા આવ્યા હતા, તો કોમેન્ટમાં કેવું ન પડે તો લખી દેજો. તો તમને તો ખબર જ હશે કે ભૂરખિયા અમે આવ્યા હતા, પણ મારી બાજુમાં છે ને બહુ મોટા સેલિબ્રિટી છે ને ડોક્ટર છે સ્કિન કેરના, ઢસામાં બહુ મોટું દવાખાનું છે સ્કિન કેરનું. મેં જોયું છે પણ ક્યાંય ગયો નથી, પણ અંદરથી એવું છે કે ફરજિયાત એકવાર એના હોસ્પિટલ જઈને મુલાકાત લેવી છે એમ. પણ આજે સાહેબ ભેગા થઈ ગયા ને ઘણા સમયથી પ્લાનિંગ કરતા હતા કે સાહેબ સાથે મુલાકાત કરવી છે એમ. તો પ્લીઝ અમારી ચેનલમાં બે શબ્દ આપના.
આજે ભૂરખિયા દાદાના સાનિધ્યમાં ચતુરભાઈને મળવાનું થયું. ચતુરભાઈ હાલ ઘણી જ મહેનત કરે છે, તો મિત્રો ખાસ એમને પણ સપોર્ટ કરો, એમના વ્લોગ જુઓ, લાઈક કરો, શેર કરો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ પાછળ ઘણી બધી મહેનત પડતી હોય છે. રોજ ડેઈલી વ્લોગિંગ કરવું, ડેઈલી રૂટીન લાઈફ જે છે, રૂટીન વર્કિંગ જે છે એ તમારા સુધી પહોંચાડવું. આ જે કામ કરે છે તમારા માટે જ કામ કરે છે, તમારા મનોરંજન માટે કામ કરે છે. તો આવા લોકોને ખાસ આગળ આવો અને સપોર્ટ કરો.
તો ભૂરખિયા દાદાના મસ્ત મજાના દર્શન કરીને આપણે હવે આવ્યા છીએ ત્યારે દુકાને દુકાને સાફ સફાઈ મસ્ત મજાની કરી વાળી છે. અને અત્યારે જ આવી છે ઘરે. ઘરે એટલે ઘરે ઘરે શું કામકાજ હાલે છે? કપડાં અધૂરા પડ્યા છે એટલે જાહલ બેન જાગી ગયા છે. તે કેમ અંદર આવી આવી?
બાર પવન આવે છે ને એટલે.
હમ હમ એને શું થાય છે? રમવું છે કે કોઈ રમાડતું નથી? રમવું છે? લે, નકરા દાંત આવશે. રમવું છે? રમવું છે? તાર મમ્મીને કે રમે? ચલો, એ બે તો અહીંયા રમવાનું કામકાજ ચાલુ છે અને આપણે દુકાને થોડુંક કામકાજ છે એટલા માટે હવે થોડીક વાર બ્લોગને આપણે અહીંયા વિરામ દઈશું, એટલે પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. કેમ એકલે એકલે ખાવા બેગી? નોખી થઈ ગઈ?
હા,
નોખી થઈ ગઈ ને? આને નોખી કાઢો, હાલો આને નોખી કાઢો. નોખી થઈ ગઈ તો અહીંયા અહીંયા કેમ બેઠી? આમ ફળી આમ બે
આમાંય મારો હક લાગે ને લે.
ના રે ના લે. इधर हमारे बाप દીકરી દોનો કા રાજ હે.
હમ.
નોખી બખી કાંઈ નથી થાય, એ નોખી થાય. હું આજે એક લગ્ન હતા ને ગામમાં, એટલા માટે ત્યાં જમવા ગયો હતો. મારે એકને જમવા જવાનું હતું એટલે હું જમી આવ્યો, એટલા માટે એને એકને જ ખાવાનું હોય ને આને ફોન પકડવા. હાલે જોજો, ફોન પકડાય, જોજો જો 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 જો, લઈ લે ફોન, લઈ લે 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 લે, જો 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 જો, બ ખબર પડે. ફોન નથી ઘુમાડવાનો, ફોન નથી ઘુમાડવાનો, નથી ઘુમાડવાનો. તો કાંઈ વાંધો નહીં, જો અત્યારે એ જમવા બેઠી છે, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અમુક માણસો નોખા થઈ ગયા છે ને તે બનાવે છે. હો બનાવીશો? ઠીક, બી ગઈ. હું કોણ? Chatur one zero one. હી હા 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 હા.
હું નોખી થઈ ગઈ એટલે મારે કાંઈક નાસ્તો તો જોઈને.
એવું છે?
તો
હા, બહુ ખબર પડે તને. કાંઈ વાંધો નહીં, આ બધું તળીને બધા ડબ્બા ભરીને પછી ઠેલા બેલા લઈને રવાના. નોખી થઈ ગઈ હોય તો એટલે આ પાછું ડબ્બામાં ભરતીને અહીંયાથી મૂકીને વહી જાય છે. થોડાક મમરા તળ તો કેવું થાય?
એ પણ
તો કેવા થાય પણ જવા દે,
મગજ એ હવે નો નાખતા.
કેવા લાગે મમરા તળવી તો? મારે શાખવા છે પણ મારે ખાવા છે. લે, શું કીધું તે? જા મમરા તળ્યા. તાર ભાભી કાલ શું બોલ્યા હતા? હે, તાર ભાભી કાલ શું બોલતા હતા? કાજલબેન શું બોલતા હતા કાલ ફોનમાં?
મને શું ખબર,
ઈશ્વરને શું કહેતા હતા? કે હું છે બોલ ને,
પણ મને નથી ખબર લે.
નથી ખબર?
નહીં,
ઠીક, ચલો કાંઈ વાંધો નહીં, બનાવવા મેળો ફટાફટ. મસ્ત સેવડો બનાવજે. શીંગના દાણા છે કેટલાક છે?
આ તો ફોલા જ છે.
ઝાઝા નાખજે, ન હોય તો લઈ લઈ દઉં. બસ તો વાંધો નહીં. શીંગના દાણા ઝાઝા જોઈ ને મીઠું ને એવું બધું એને હળદર ને બધું જો ઉપરથી આમ મસ્ત નાખવાનું. અને મીઠો લીમડો ન નાખતી હો, એ મને ન ભાવે મીઠું. જો આ મસ્ત
બસ.
તો થોડુંક તને હેલ્પ કરાવું છું. આમથી કે રંધવતા નથી કોઈ દી, અને રંધાવી તો ગમતું નથી. એ એ આમ જો, એ પાપડ, આ પાપડ તળવાના ન હોય. ગાંડો થઈ ગયો છે હું. ક્યાં ગયા બા? કેમ વૈયા વાડીએથી વેલા હાર?
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું અને ટાઈટની ઢબુરી ગયો. એ હા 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 હા. સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘઘરિયાળા, કે તમે મારા દેવ દુલારા છો, તમે મારા માની લીધેલા છો. હુલુલુલુ હા, હુલુલુલુ હા, હીરની દોરી હાથ મારે તમરે હાલા, હીરની દોરી હાથ મારે તમરે હાલા, હુલુલુલુલુલુલુ હાલા રે તમરે હાલા, હુલુલુલુલુલુ હાલા રે તમરે હાલા. લે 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 લે, હિસકાવો છો બા?
તો શું કરું?
કેમ આજ નવરા થઈ ગયા? કંટાળો આવે છે? એ એ કેવડું મોટું મોટું પાડ્યું, હા કર્યું. હું થયું? હે, મસ્ત મજાનું હમણાં ગાંઠિયાનું ટમેટાનું શાક બનાવ્યું હતું, આ રમણ ભમણ શાકનું થઈ ગયું. આમ જતા ખરા. મારી હમસફર, હો મારી હમસફર, નોખા થવાના પરિણામ. હા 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 હા. લાટ છે બને ને એક પાછું એટલે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને શાકનું હું એના દાંત કાઢો છો?
ઢોળાઈ ગયું એમ.
તો દાંત એમાં શું કાઢવાના? ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું.
એટલે તે તું દાંત કાઢશ, હું કે તું તે પૂછ્યું ફરીને શાકનું હું એમ.
છે ઠીક, અચ્છા, તો કાંઈ વાંધો નહીં, ચલો થોડીક વાર બ્રેક લઉં છું પાંચ મિનિટનો. તો કાંઈ વાંધો નહીં, પાંચ મિનિટનો બ્રેક લીધો તો my big friend જીલા કાકા. કાંઈ વાંધો નહીં, આજનો દિવસ તો અમારો કાકા આવો હસી મજાકનો કોમેડી વાળો રહ્યો હતો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા ભાવનગરથી ખાસ Miraben coming soon, I am Bhavnagar. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.